ઉપર એક ત્રિકોણ, એક આ બાજુ ત્રિકોણ, એવું જ અહીં પણ છે. ઉપર ત્રિકોણ, ડાબી બાજુ ત્રિકોણ અને નીચે બે ચોકડીવાળા ચોરસ, નીચે બે ચોકડીવાળા ચોરસ. આમ વિકલ્પ બી એ આપણો સાચો જવાબ છે. જે જમણી બાજુનો હાથ છે ને તે જરા અલગ પડે છે, એ તમે અહીં જુઓ પ્રશ્ન આકૃતિમાં છે ને અલગ. આમ ત્રીજો વિકલ્પ ડી પણ આપણને ખોટો મળ્યો. હવે આપણે આકૃતિ એ નો અભ્યાસ કરીશું. આ ઉપરાંત તમે બીજી પદ્ધતિ જુઓ તો એના પગ જુઓ, આપણે ઝેડ આકારના થાય છે, જ્યારે અહીં આ પ્રમાણેના પગ ઝેડ આકારના થતા નથી. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનો સંપૂર્ણ વિડીયો જોયો. હવે આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો પણ સંપૂર્ણ કોર્સ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ પાંચમાં છો અને ધોરણ છ થી બારમાં અભ્યાસ માટે પ્રવેશ માટે તૈયારી કરી રહ્યા છો અને આ ચેનલ તમને આ પ્રકારના પ્રશ્નોની સંપૂર્ણ તૈયારી કરાવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવનારા વિડીયો સમયસર મળતા રહે. પહેલો વિડીયો પ્રસિદ્ધ થઈ ચૂક્યો છે. હવે આજે આપણે બીજો વિડીયો જોઈશું. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન છે સમાન સમરૂપ આકૃતિ શોધો, જેની સૂચના કંઈક આ પ્રમાણે છે કે ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલું છે તથા જમણી બાજુ એ, બી, સી અને ડી એમ ચાર ચિહ્નિત ઉત્તર ચિત્રો આપેલા છે. ઉત્તર ચિત્રોમાંથી પ્રશ્ન ચિત્રના સમરૂપ ચિત્રનું ચયન કરો તથા તમારા જવાબને દર્શાવવા માટે આપણે ઓએમઆર શીટમાં ટપકું કરવાનું છે, જે તમને ખબર છે. પહેલો પ્રશ્ન આપણે જોઈએ. અહીં આ ચિત્ર આપ્યું છે અને આના જેવું જ ચિત્ર વિકલ્પ એ, બી, સી અને ડી માંથી એક છે, બાકીના ત્રણ એના જેવા નથી. તો આપણે એને સમરૂપ એટલે કે સમાન ચિત્ર કયું છે તે શોધવાનું છે, તે આપણો જવાબ રહેશે. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન ચિત્રનું ધ્યાનપૂર્વક અવલોકન કરીશું. તો અહીં ત્રાસી બે લીટીઓ છે, જે મુદ્દાને ધ્યાને લઈને આપણે સૌપ્રથમ આપણો જવાબ શોધીશું. તો આ બાજુ જુઓ, એક, બે, ત્રણ, વિકલ્પ એમાં ત્રણ લીટીઓ છે, જ્યારે આપણે પ્રશ્ન ચિત્રમાં તો બે જ લીટીઓ છે ત્રાસી. તો આ આપણો જવાબ હોઈ શકે નહીં, આ આકૃતિ અલગ છે. આકૃતિ બી થોડી થોડી દેખાઈ રહી છે તેના જેવી. તો આપણે આગળ વધીને આકૃતિ સી તરફ જઈએ. અહીં ત્રાસી લીટીમાં એટલે કે ચોરસમાં જે વિકર્ણ છે તેના નીચેના ભાગમાં બે ચોરસ બોક્સ છે ચોકડીવાળા, અને એવા જ બે ચોરસ બોક્સ ચોકડીવાળા વિકલ્પ સી માં નથી. જુઓ, દેખાય છે? ના, નથી દેખાતા. તો આ પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ ડી જુઓ, આમાં પણ બે ચોરસ બોક્સ નથી, તો ચોકડીવાળા બે ચોરસ બોક્સ નથી, તો વિકલ્પ ડી પણ આપણી આકૃતિ જવાબ હોઈ શકે નહીં. આમ જ્યારે ત્રણ ખોટા વિકલ્પો આપણે કન્ફર્મ શોધી લીધા છે ત્યારે ચોથો વિકલ્પ જે બચે છે તે જવાબ રહે છે. વિદ્યાર્થી મિત્રો જુઓ, હવે આ આકૃતિ જુઓ, ઉપર એક ત્રિકોણ, એક આ બાજુ ત્રિકોણ, એવું જ અહીં પણ છે. ઉપર ત્રિકોણ, ડાબી બાજુ ત્રિકોણ અને નીચે બે ચોકડીવાળા ચોરસ, નીચે બે ચોકડીવાળા ચોરસ. આમ વિકલ્પ બી એ આપણો સાચો જવાબ છે. તો વિકલ્પ બી પર આપણે ટપકું કરીશું. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન બે. હવે આનામાં જો તમે એમ તમારી રીતે કલ્પના કરો તો એક પગવાળો કોઈ માણસ છે જે પલાઠી વાળીને બેઠો છે, આવું આપણે જુદી જુદી કલ્પના કરી શકીએ. અહીં સૌથી પહેલા આપણે તેનું જે મુખ છે તે ડાબી તરફ છે એમ માનીને ચાલીએ, તો એના જેવું જ ડાબી તરફ હોય તે સાચું જવાબમાંથી એક હોઈ શકે. પરંતુ અહીં જુઓ વિકલ્પ બી, તેનું મુખ ડાબી તરફ નહીં પણ જમણી તરફ છે, એટલે આપણને પહેલો ખોટો જવાબ મળી ગયો. વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, તમારે ત્રણ ખોટા જવાબ શોધવાના છે અને જે બચે છેલ્લે તે આપણો જવાબ રહેશે. હવે આગળ જોઈએ તો અહીં જે પલાઠીવાળી છે ને એમાં હાથ જુઓ થોડાક ઉપર લીધા છે, બરાબર? અહીં બંને હાથ થોડાક ત્રાસા ઉપર લીધા છે, તો આવું વિકલ્પ સી માં નથી, એના તો એકદમ સીધા અને નીચે જાય છે, તો આ પણ આપણો જવાબ હોઈ શકે નહીં. વિકલ્પ સી પણ આપણો જવાબ નથી. વિકલ્પ ડી માં આ તરફનો હાથ તો ઉપર જાય છે આકૃતિ જેવો, પ્રશ્ન આકૃતિ જેવો, પરંતુ જે જમણી બાજુનો હાથ છે ને તે જરા અલગ પડે છે. એ તમે અહીં જુઓ પ્રશ્ન આકૃતિમાં છે ને અલગ. આમ ત્રીજો વિકલ્પ ડી પણ આપણને ખોટો મળ્યો. હવે આપણે આકૃતિ એ નો અભ્યાસ કરીશું તો આકૃતિ એ અને પ્રશ્ન આકૃતિ બંને સમાન છે, જે આપણે ધ્યાનપૂર્વક જોતા જણાઈ આવે છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ એ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન ત્રણ. અહીં કોઈ એક માણસ ટટ્ટાર ઊભો હોય અને તેના બે હાથ વાંકા ચૂકા હોય, પગ ઉપર નીચે હોય એવું ચિત્રનો અંદાજ ધારવાનો, અથવા તો કોઈ વૃક્ષ છે જેની ડાળીઓ આ પ્રમાણે છે એવું તમે અંદાજ ધારી શકો. આપણે કોઈ એક ભાગ લઈએ તો ઉપર જે છે એ ત્રિકોણ જેવો છે, વી, અંગ્રેજીનો વી કેવો બને? તો બાકીની પ્રશ્ન આકૃતિમાં જોઈએ તો ચારે ચાર પ્રશ્ન આકૃતિમાં વી બને છે. હવે એના નીચે આવીએ, તમે આ ભાગ જુઓ કેવું છે, હાથ સહેજ નીચે અને બાકીનો અડધો હાથ કોણીએથી વળીને ઉપર છે. તો આવું આકૃતિ એમાં દેખાઈ રહ્યું છે. આગળ વળીએ, આકૃતિ બી. હવે આમાં કોણીએથી હાથ વળેલો છે પણ તે ઉપરની તરફ નહીં, નીચેની તરફ વળેલો છે. જ્યારે આપણે પ્રશ્ન આકૃતિમાં તો ઉપરની તરફ વળેલો છે, એટલે આપણે અહીં વિકલ્પ બી ખોટો આવશે. વિકલ્પ સી માં જુઓ, તેમાં પણ હાથ વળેલો છે કોણીએથી, પરંતુ નીચેની તરફ વણેલ વળેલો છે, તો વિકલ્પ વિકલ્પ સી ની આકૃતિ પણ ખોટી આવશે. વિકલ્પ ડી જુઓ, અહીં પણ હાથ વળેલો છે અને ઉપરની તરફ વળેલો છે, પરંતુ આ સીધી લીટીમાં વળેલો છે, નેવું નો ખૂણો બને ને એવું. જ્યારે અહીં આપણી આ પ્રશ્ન આકૃતિમાં હાથ પહેલા સહેજ ત્રાસો છે અને ત્યારબાદ તે હાથ ઉપર જાય છે, જ્યારે અહીં એકદમ સીધો છે. આ ઉપરાંત તમે બીજી પદ્ધતિ જુઓ તો એના પગ જુઓ, આપણે ઝેડ આકારના થાય છે, જ્યારે અહીં આ પ્રમાણેના પગ ઝેડ આકારના થતા નથી. આમ એ રીતે પણ અલગ પડે, એટલે આકૃતિ ડી પણ ખોટી આવે. આમ આપણો જવાબ આવશે આકૃતિ એ. તો જવાબ આપણે મળી ગયો. હવે તમે આ બંને આકૃતિને એકના પર એક મૂકશો ને તો ગોઠવાઈ જશે સમરૂપ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન ચાર. અહીં એક બે ચાર ત્રણ પાંચ આઠ છ સાત નવ આવું લખેલું હોય તેવી આકૃતિ આપણે શોધવાની. સૌ પ્રથમ તો આપણે એવું કરીએ કે આ જે ઉપરની લાઈન છે ને એમાં વચ્ચેની લાઈનમાં જમણી તરફ આઠ છે, એવું ક્યાં ક્યાં છે એ આપણે ચેક કરીએ. તો આકૃતિ એમાં નથી, એટલે આકૃતિ એ ખોટી. આકૃતિ બી માં પણ આઠ નથી, એટલે આકૃતિ બી પણ ખોટી. આકૃતિ સી માં પણ આઠ નથી, એટલે આકૃતિ સી પણ ખોટી. આમ ત્રણ આકૃતિ ખોટી બને ત્યારે ચોથી આકૃતિ આપણો જવાબ હોય. હવે તમે ધ્યાનપૂર્વક જુઓ, આઠ તો છે જ, પણ એક બે ચાર ઉપર જુઓ, એક બે ચાર, પછી ત્રણ પાંચ આઠ બીજી લાઈનમાં, ત્રણ પાંચ આઠ ત્રીજી લાઈનમાં, છ સાત નવ ત્રીજી લાઈનમાં, છ સાત નવ. આમ આકૃતિ ડી એ આપણો જવાબ આવશે. આમ આ રીતે આપણે જવાબ પસંદ કરીશું અને માર્ક્સ મેળવીશું. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ચિત્રમાં સફરજનનું ચિત્ર દેખાઈ રહ્યું છે. આકૃતિ એ એ તો કેરીનું ચિત્ર છે. સફરજનનું ચિત્ર એ કેરીનું ચિત્ર કેવી રીતે હોઈ શકે? એટલે એ ખોટું છે. આકૃતિ બી છે એ પણ ખોટી છે, કારણ એ તો દ્રાક્ષનું ચિત્ર છે. આકૃતિ સી સફરજનનું ચિત્ર છે, જ્યારે આકૃતિ ડી એ જમરૂખનું ચિત્ર છે. આમ આપણો જવાબ આવશે વિકલ્પ સી, જે પ્રશ્ન આકૃતિને સમરૂપ છે, સમાન છે. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં માછલી છે પ્રશ્ન આકૃતિમાં. ચાર જવાબ જે છે, ચાર વિકલ્પો, તેમાં આપણે મુખ સરખું દેખાઈ રહ્યું છે, આંખ સરખું દેખાઈ રહ્યું છે, આ જે વળાંક છે તે પણ અને મીન પક્ષ તેમજ પૂંછડી પણ સરખી દેખાઈ રહી છે. તો અલગ શું છે? અલગ માટે આપણે આ જે ભાગ છે તેની જે ધાર છે તે જુઓ. પ્રશ્ન આકૃતિમાં વિરુદ્ધ બાજુએ સી બને છે. સી પ્રકારની રેખા છે ત્રણ અને તેની વિરુદ્ધ સી પ્રકારની રેખા છે ત્રણ. તો આવી જ રેખાઓ શું આકૃતિ એમાં છે? ના, આકૃતિ એમાં સિંગલ લાઈન છે લાંબી, એટલે એ અલગ પડે છે. આકૃતિ બી છે એ થોડી તેના જેવી દેખાઈ રહી છે, પરંતુ આકૃતિ સી જુઓ, એમાં અંદરની તરફ છે. આમાં સી જે છે એ બહારની તરફ જાય છે ને, વળાંક વર્તુળનો ચાપ, તેવી રીતે અહીં અંદરની તરફ જાય છે, એટલે આ ખોટું આવશે આકૃતિ સી માં. આકૃતિ ડી માં પહેલી લાઈન અને બીજી લાઈન બે સરખી દેખાય છે પ્રશ્ન આકૃતિને, પરંતુ ત્રીજી લાઈન જુઓ, ત્રીજી લાઈન પણ તેના જેવી જ હોવી જોઈએ, તેના બદલે તે અંદરથી ની તરફ વળેલી છે. આમ તે પણ અલગ પડે છે, એટલે આપણો વિકલ્પ ડી પણ ખોટો આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, જો એ, સી અને ડી ખોટું છે તો સાચું શું હોય? સાચો વિકલ્પ હોય વિકલ્પ બી, જે ધ્યાનપૂર્વક જોતા આકૃતિ પ્રશ્ન આકૃતિને અનુરૂપ સમરૂપ છે, સમાન છે. આગળનો પ્રશ્ન, માથાથી ડાયરેક્ટ પગ ચોંટેલા છે એવી રીતે એક કાર્ટૂન ચિત્ર છે. આપણે કોઈ એક ભાગ પસંદ કરીએ તેનો, તો પગ લઈએ. પગ જે છે એ ડાબી તરફ વળેલા છે અહીં, તો આપણે ડાબી તરફ વળેલા ન હોય તેવા પગને ખોટા ગણીએ. તો આકૃતિ એમાં પગ જમણી તરફ છે એટલે આકૃતિ એ ખોટી. બીજું, આકૃતિ ડી માં પણ પગ જમણી તરફ વળેલા છે એટલે આકૃતિ ડી પણ ખોટી છે. ત્યારબાદ હવે જે છે એમાં આપણે અલગ જોઈશું, કારણ આ આકૃતિ બી અને સી માં પગ તો સરખા છે. તો હવે આપણે મુખ જોઈએ. મુખ છે એ આ વર્તુળની નજીક છે, જ્યારે આકૃતિ સી માં જુઓ, મુખ છે એ વર્તુળથી ખૂબ દૂર છે. આમ આકૃતિ સી અહીં ખોટી બને છે. તો આ રીતે ત્રણ આકૃતિ ખોટી બની. હવે આપણે જે આકૃતિ બચી તેનો અભ્યાસ કરો. શું આકૃતિ બી પ્રશ્ન આકૃતિ જેવી છે? તો હા છે. આ ઉપરાંત તમે અહીં કાન જુઓ, કાળો ભાગ છે, અહીં પહેલામાં સફેદ ભાગ છે, એટલે આકૃતિ એ આ રીતે પણ ખોટી બને છે. આકૃતિ બી આપણો જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, કોઈ એક પદ્ધતિ નહીં પરંતુ જુદી જુદી પદ્ધતિએ એક કરતા વધારે રીતે સમજ દ્વારા આપણે જવાબ આપી શકીએ. જવાબ સાચો હોય, તર્ક સાચો હોય તો જવાબ પણ સાચો હોય. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર આઠ. અહીં ચોરસની અંદર એક વર્તુળ છે અને તેના ચાર સરખા ભાગ પાડતા, ચોરસના ચાર સરખા ભાગ પાડતા વર્તુળની અંદર હજુ એક નાનું વર્તુળ પણ છે. ત્યાં ડાબી તરફ નીચેનો ભાગ, જે ડાબી તરફ નીચેનો ભાગ છે તેમાં ત્રિકોણ ટાઈપનું ઘટ્ટ કરેલું છે. આ આપણી પ્રશ્ન આકૃતિનો આ મુદ્દાને ધ્યાને લઈને આપણે જવાબ શોધીએ, સમરૂપ આકૃતિ શોધીએ. અહીં એ જ ભાગ જુઓ, શું ઘટ્ટ કરેલો છે? ના, એ તો સફેદ ભાગ છે. પ્રશ્ન આકૃતિમાં તો કાળા રંગે ઘટ્ટ કરેલો છે, તો આકૃતિ એ આપણો જવાબ નથી. ત્યાર પછી આકૃતિ બી જુઓ. આકૃતિ બી માં તો એવું છે જ નહીં, જે અહીં ઘટ્ટ કરેલો ભાગ છે ને એવો ભાગ જ નથી. અને બીજું કે આકૃતિ એમાં પ્રશ્ન આકૃતિમાં બે વર્તુળ છે, જ્યારે અહીં વિકલ્પ બી માં તો એક જ વર્તુળ છે, એટલે પણ આ વિકલ્પ બી ખોટો બને છે. આકૃતિ સી જુઓ. આકૃતિ સી માં ઘટ્ટ કરેલો ભાગ નથી, એટલે આકૃતિ સી પણ ખોટી બનશે. હવે ત્રણ આકૃતિ સી ત્રણ આકૃતિ ખોટી બની તો ચોથી ચોક્કસ સાચી હોય. તો આકૃતિ ડી ને ધ્યાનપૂર્વક જોતા આકૃતિ ડી પ્રશ્ન આકૃતિને સમાન છે, જે આપણો જવાબ આવશે. પ્રશ્ન નવ જુઓ. અહીં આપણે આ તરફનો ભાગ જે છે થોડોક અલગ જણાઈ રહ્યો છે, તો ચાલો ચેક કરીએ. અહીં એક નાનું ત્રિકોણ બને છે અને ઉપર બે લીટીઓ દેખાઈ રહી છે. શું આકૃતિ એ એના જેવી જ છે? આ ભાગ અહીં ત્રિકોણ એક નહીં પણ બે નાના ત્રિકોણ દેખાઈ રહ્યા છે, તો આકૃતિ એ ખોટી છે. આકૃતિ બી આપણને થોડી થોડી સાચી જણાઈ રહી છે, પરંતુ આપણે તો ખોટી આકૃતિઓ શોધવાની છે ને. તો ચાલો આકૃતિ સી જુઓ. આકૃતિ સી માં આવું ઝીગઝેગ થયું છે, મતલબ કે ઝેડ ટાઈપનું.
બે વખત, પરંતુ અહીં તો એ પ્રમાણે નથી, એટલે આકૃતિ સી ખોટી છે. આકૃતિ ડી માં તો અહીંનું ત્રિકોણ જ નથી. જે આ મુદ્દો મેં તમને બતાવ્યો ને પ્રશ્ન આકૃતિમાં, એવું ત્રિકોણ જ નથી, એટલે આકૃતિ ડી ખોટી છે. તો જે થોડી થોડી આકૃતિ બી પ્રશ્ન આકૃતિ જેવી દેખાતી હતી તે સાચી હતી. આમ આપણો જવાબ આવશે વિકલ્પ બી. દસમો પ્રશ્ન જુઓ, અહીં પેન્સિલ હોય એવું જણાઈ આવે છે. હવે પેન્સિલનો ભાગ જે છે ને એમાં ડાબી તરફ પ્રશ્ન આકૃતિમાં પેન્સિલના ભાગનો આ જે ડાબી તરફનો ત્રિકોણ છે ને એ સફેદ છે. આકૃતિ એમાં ડાબી તરફનો ત્રિકોણ કાળો છે, એટલે આકૃતિ એ આપણો જવાબ આવશે નહીં. હવે બાકીના ભાગ સફેદ છે, એટલે આપણે હવે બીજો કોઈ મુદ્દો લેવો પડે. એના માટે આપણે એવું કરીએ કે અર્ધવર્તુળ, બે અર્ધવર્તુળની વચ્ચે જે આ ભાગ છે ને ટપકું, એ રિંગ જેવું છે, નાનું અંગૂઠી જેવું, રિંગ જેવું. તો એવું આકૃતિ બી માં છે, આકૃતિ સી માં છે, પણ આકૃતિ ડી માં ઘટ્ટ કરેલું છે. અહીં આકૃતિ પ્રશ્ન આકૃતિમાં એવું નથી, જ્યારે આકૃતિ ડી માં ઘટ્ટ કરેલું છે, એટલે આકૃતિ ડી આપણો જવાબ આવશે નહીં. આગળ જુઓ તો હવે આ જે મેં હાઇલાઇટ કરી રહ્યો છું તે જુઓ, આકૃતિ સી માં એક અર્ધવર્તુળ છે પ્રશ્ન આકૃતિમાં, જે આકૃતિ સી માં નથી, એટલે આકૃતિ સી પણ આપણો જવાબ આવશે નહીં. છેલ્લે આકૃતિ બી બચે છે, જેને ધ્યાનપૂર્વક જોતા તે પ્રશ્ન આકૃતિની જેમ જણાઈ રહી છે, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ બી. આગળનો પ્રશ્ન જુઓ, અહીં પેટ એક કાર્ટૂન ચિત્ર હોય તેમ સમજવું. તો સૌથી પહેલા તો આપણે આ જે કાળી આંખ છે, આકૃતિના વિકલ્પોમાં જે કાળી આંખ નથી એના પર ચોકડી મરાય. ચાલો આપણે હવે બીજી એક રીત જોઈએ કે અહીં જ્યાં પેટ પૂરું થાય છે ને, આ પેટ સમજો બરાબર, આ પેટ અને પેટનો છેડો છે ત્યાં બરાબર એક પગ છે. તો આકૃતિ એમાં એવું દેખાઈ રહ્યું છે, પરંતુ આકૃતિ બી જુઓ, આકૃતિ બી માં જ્યાં પેટ પૂરું થયું ત્યાં પગનો છેડો દેખાય છે? ના. તો આકૃતિ બી આપણો જવાબ આવશે નહીં. આકૃતિ ડી જુઓ, જ્યાં પેટ પૂરું થયું ત્યાં પગનો છેડો દેખાય છે? ના. તો આકૃતિ ડી પણ આપણો જવાબ આવશે નહીં. હવે આકૃતિ એ બચે છે, જે ધ્યાનપૂર્વક જોતા આકૃતિ પ્રશ્ન આકૃતિને સમરૂપ છે, સમાન છે.
પ્રશ્ન નંબર બાર જોઈએ. અહીં મોટા ચોરસની અંદર એક, બે, ત્રણ, ચાર ચોરસ આપેલા છે અને પ્રત્યેકમાં એવું જ છે. તો આપણે શું કરશું? આપણે ધ્યાનપૂર્વક આકૃતિનું નિરીક્ષણ કરીશું. અહીં તમે જુઓ, તીર જે છે એ બધા કઈ દિશામાં જાય છે? તો આ દિશામાં ગયું પહેલું તીર, યસ. બીજી જે લીટી છે, ઉપરની લીટીઓ, તેના તીર કઈ દિશામાં જાય છે? યસ, જમણી તરફ. એટલે કે ઘડિયાળની દિશામાં બધા તીર વહેતા હોય તેમ જણાઈ રહ્યું છે. આકૃતિમાં એ જ રીતે તીર આ પ્રમાણે છે. અહીં પણ આપણે જોઈશું તો પહેલી આકૃતિમાં બધા તીર એ જ દિશામાં, ઘડિયાળની દિશામાં જ ફરતા હોય તેમ જણાઈ રહ્યું છે, પરંતુ આકૃતિ બીમાં તીર ઘડિયાળની દિશામાં નહીં પરંતુ અલગ દિશામાં, ઊંધી દિશામાં જતું છે, એટલે આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ સી ને ધ્યાનપૂર્વક જોઈશું તો અહીંયા પણ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં તીર જઈ રહ્યું છે, જે સામેના તીરને ટકરાશે. અહીં બધા જ એક જ દિશામાં જઈ રહ્યા છે જો તીર સમજીએ તો. તો અહીં વિકલ્પ સી પણ ખોટો પડે છે. વિકલ્પ ડી ને ધ્યાનપૂર્વક જોતા નાના ચોરસની અંદર આ જે છે ત્રિકોણ તે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જઈ રહ્યું છે, જો સર્કલ ચોરસ ફરે તો. એટલે આપણે વિકલ્પ ડી પણ ખોટો આવશે. વિકલ્પ એ ને ધ્યાનપૂર્વક જોતા પ્રશ્ન આકૃતિને સમરૂપ છે, આમ આપણો જવાબ આવશે વિકલ્પ એ. આગળનો પ્રશ્ન જુઓ, અહીં પણ કંઈક એ જ પ્રમાણેની આકૃતિ છે. તેરમા પ્રશ્નમાં મોટા ચોરસની અંદર એક, બે, ત્રણ ચોરસ છે કુલ, અને કેટલાક તીર પ્રકારની આકૃતિ છે જે કોઈ ચોક્કસ દિશામાં જાય છે. આપણે આને આધારે આપણો જવાબ મેળવીએ. ચલો, સૌથી પહેલા તો આ તરફનો ભાગ જે મેં તમને વર્તુળથી બતાવી રહ્યો છું ત્યાંનું નિરીક્ષણ કરો. કેટલા છે કુલ? તો બે તીર છે. હવે આપણે આકૃતિ એ માં જઈએ. અહીં કેટલા તીર તમને જોવા મળી રહ્યા છે? તો અહીં તો ત્રણ તીર છે, એટલે કે વિકલ્પ એ આપણો જવાબ હોઈ શકે નહીં. વિકલ્પ બી જુઓ, અહીં તમને કેટલા તીર દેખાઈ રહ્યા છે? અહીં પણ તમને ત્રણ તીર દેખાઈ રહ્યા છે. પ્રશ્ન આકૃતિમાં કેટલા તીર છે? પ્રશ્ન આકૃતિમાં બે તીર છે, તો વિકલ્પ બી પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ સી માં બે છે, તો આગળ વધીએ. આકૃતિ ડી જુઓ, આકૃતિ ડી માં તમને કેટલા તીર દેખાઈ રહ્યા છે? આકૃતિ ડી માં આપણને ત્રણ તીર દેખાઈ રહ્યા છે, પણ પ્રશ્ન આકૃતિમાં તો બે જ તીરની નિશાની છે, તો વિકલ્પ ડી પણ આપણો જવાબ આવશે નહીં. આમ આપણો જવાબ આવશે વિકલ્પ સી, જે ધ્યાનપૂર્વક તમે જોશો તો તમને જણાશે કે વિકલ્પ સી એ પ્રશ્ન આકૃતિને સમાન છે. આગળનો પ્રશ્ન જોઈએ ચૌદ નંબરનો. તો સૌપ્રથમ આપણે કોઈ એક મુદ્દાને ધ્યાને લઈએ. તો સૌપ્રથમ આપણે એવું કરીએ કે આ એક ફરકડી જેવું લાગી રહ્યું છે, જેમાં ચાર ત્રિકોણ એકબીજાને ચોંટેલા છે. તો આ તરફ જે છે એ ત્રિકોણ છે અને સીધા ત્રિકોણની અંદર સીધું ત્રિકોણ તમને દેખાઈ રહ્યું છે, નાનું ત્રિકોણ. અહીં નાનું ત્રિકોણ બરાબર છે, પણ આ ત્રિકોણ જુઓ, આ સીધું નહીં પણ ઊંધું ત્રિકોણ છે, એટલે વિકલ્પ બી આપણો જવાબ હોઈ શકે નહીં. આગળ આકૃતિ સી માં પણ એ જ રીતે ઊંધું ત્રિકોણ છે, તો આકૃતિ સી પણ આપણો જવાબ હોઈ શકે નહીં. હવે બાકી બેમાં આકૃતિ એ અને ડી માં બંનેમાં સીધા ત્રિકોણ છે, એટલે આપણે શું કરીએ, હવે કોઈ નવો મુદ્દો લઈએ. નવા મુદ્દામાં એવું કરીએ કે આ તરફ જુઓ, ગોળ છે ને, પણ આકૃતિ ડી માં શું છે? આકૃતિ ડી માં ચોરસ છે, તો આકૃતિ ડી પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આ રીતે તે અલગ પડે છે. તો આ બધું જોતા આકૃતિ એ નું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરતા આકૃતિ એ આપણો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, તમને ફરીથી એકવાર જણાવી દઉં કે તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને તમામ વિડીયો તમને સમયસર મળે અને સંપૂર્ણ અભ્યાસક્રમ સરળતાથી થાય. અહીં પ્રશ્નમાં ઘર છે, ઘરની અંદર બે નિશાની છે અને ઘરની બહાર એક નિશાની છે. તો પ્રશ્ન આકૃતિમાં આપણે સૌપ્રથમ આ જે ઘર છે તેનો વચ્ચે વચ્ચનો ભાગ ચોરસ છે, બરાબર, ચોરસની નિશાની છે. તો આકૃતિ એ તરફ જઈએ તો આકૃતિ એમાં તો ચોરસ નથી, એટલે આકૃતિ એ ખોટી આવશે. આકૃતિ બી માં ચોરસ છે, તો આગળ વધીએ. આકૃતિ સી જુઓ, અહીં તો ચોકડીની નિશાની છે, તો એને પણ આપણે કેન્સલ કરીએ, એ પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ બી અને ડી માં ચોરસ છે. હવે આપણે બીજો મુદ્દો લઈએ કે એવું કરીએ કે ઘરની બહાર ચોકડીની નિશાની છે, પરંતુ આકૃતિ ડી માં ઘરની બહાર વત્તાની નિશાની છે. આમ આકૃતિ ડી ખોટી છે, તે અલગ પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આકૃતિ બી બચી, જે ધ્યાનપૂર્વક જોતા સાચી છે, બધી નિશાનીઓ, બધો આકાર સમરૂપ છે. આપણો જવાબ આવશે વિકલ્પ બી. વિદ્યાર્થી મિત્રો, થોડાક તમારા માટે અહીં બે ચિત્રો મેં મૂક્યા છે, તમે ધ્યાનપૂર્વક જુઓ અને આમાં પ્રથમ નંબરમાં કયો વિકલ્પ જવાબ આવશે, દ્વિતીય પ્રશ્નમાં કયો વિકલ્પ જવાબ આવશે, ત્યાર પછી ત્રીજા પ્રશ્નમાં કયો વિકલ્પ જવાબ આવશે અને ચોથા પ્રશ્નમાં કયો વિકલ્પ જવાબ આવશે. આમ ચારે પ્રશ્નના જવાબ તમે કોમેન્ટ બોક્સમાં લખો અથવા તો સ્વપ્રયત્ને કરો. વિદ્યાર્થી મિત્રો, ટોટલ બધા મળીને તમારે પચાસથી વધુ સેમ પ્રકારના, સરખા પ્રકારના પ્રશ્નોનો મહાવરો કરવાનો રહેશે, ત્યારે તમે આમાં પારંગત થશો અને પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. કોમ્પિટિશન બહુ ટફ છે, પણ આપણી મહેનત એ જ એનો શ્રેષ્ઠ વિકલ્પ છે. આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તમે વિડીયો પોઝ કરીને આગળના પ્રશ્નોના જવાબ આપી શકો છો. ધન્યવાદ. Thank you.